DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં નીકળનારી ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને પાલિકા દ્વારા વૃક્ષોને ટ્રીમિંગ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અષાઢ સુદ બીજના દિવસે શહેરમાં યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાને લઈને રથયાત્રાના રૂટ પર આવેલા વૃક્ષોની ટ્રીમિંગની કામગીરી પાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે. અષાઢ સુદ બીજના દિવસે સમગ્ર વડોદરામાં જય હો જગન્નાથના નારા સાથે રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીની 43મી રથયાત્રા વડોદરા શહેરના રાજમાર્ગો પર યોજાશે, ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ રથયાત્રાના રૂટ ઉપર આવેલ વિવિધ વૃક્ષોનું ટ્રીમિંગ કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ભગવાન જગન્નાથજીની રથયાત્રા દરમિયાન પ્રભુ જગન્નાથની એક ઝલક જોવા માટે મોટી સંખ્યામાં શહેરીજનો રાજમાર્ગો ઉપર ઉમટી પડે છે, ત્યારે રથયાત્રા દરમિયાન માર્ગ ઉપર નડતરરૂપ વૃક્ષોની ડાળીઓને તંત્ર દ્વારા દૂર કરવામાં આવી હતી.